खेड़ा जिलाना દરેક મતદાર મિત્રને મારા નમસ્કાર આપ બધા જાણો છો અત્યારે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા તરફથી স্পેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન સઘન સુધારણા જે ચાલી રહ્યા છે આમાં આપણા જિલ્લામાં બધા મતદારોને જે ચકાસણી પત્ર છે ન્યુમેરેશન ફોર્મ આ ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવી ગયા છે હવે આપની જવાબદારી છે કે સમયસર આ ફોર્મ ને 100% ફિલ કરીને બીએલઓ શ્રી ને આપ આપો અને આ કામગીરીમાં વહીવટી તંત્ર આપના મદદરૂપ થવાના છે એના માટે પંદર નવેમ્બર સોલા નવેમ્બર અને બાવીસ નવેમ્બર થી ત્રેવીસ નવેમ્બર આ ચાર દિવસોમાં ખાસ ઝુંબેશ હાથ ઉપર ધરી છે સવારે નો થી બપોરે એક વાગ્યા સુધી આપના મતદાન મથક ઉપર બીએલઓ શ્રી હાજર રહેવાના છે અને દરેક મતદારને ઈએફ જે ઇન્યુમરેશન ફોર્મ છે એને ભરવામાં મતદાર યાદીમાં નામ શોધવામાં અને જો કોઈને કોઈ ભવિષ્યમાં કાગળની જરૂર પડવાની છે તો આમાં મદદરૂપ થવામાં બીએલઓ આપની સેવામાં હાજર રહેશે દરેક મતદારથી ફરી વિનંતી છે કે મતદાર યાદીને હંડ્રેડ પર્સન્ટ શુદ્ધ કરવા માટે જે એસઆઈઆર ની ઝુંબેશ ચાલી રહી છે આપણે આમાં સહભાગી થઈએ અને પંદર સોળ નવેમ્બર અને બાવીસ ત્રેસ નવેમ્બરના દિવસે આપ બીએલઓ શ્રીની મુલાકાત મતદાન મથકમાં લઈ શકો